જાત જાતના અવાજ આવે છે, પાછળ કંઈક કામકાજ હાલતું હોય છે. તો એવું છે, મેં કીધું કંઈક કામકાજ હાલતું હોય છે મોટરસાઇકલનું કે એવું, રેસિંગ બાઇક હોય ને એ રીતનું કોક હરીફાના કરતું હોય છે. અને બા મીંડા છે જામફળ ઉતારવા. કોક કોક અત્યારે શિયાળાની સિઝનમાં થોડા ઘણા જામફળ આવી જાય છે, એટલે સવાર સવારમાં જામફળની મજા લઈ લઈએ. અને સાફ સફાઈમાં આજે આ ખાંચો ગાડી રાખવાનો સાફ કરવાનો માટે ગાડી થોડીક બહાર કાઢી દીધી છે. જાયમાં છે હો, પણ બાકી એ જાયમાં છે એમ. હું હું હું
કોકે હારું ચકડિયું ઉપાડ્યું.
કપાઈ ગયું. ચાલો, કાલે એક હતી ડૉક્ટરોની મિટિંગ, જેમાં એક સરસ મજાની વાત, જે કાર્ડિયાક ડૉક્ટર હતા, હૃદયના સ્પેશિયાલિસ્ટ હતા, એમનું લેક્ચરને એવું હતું. એને જે સુંદર વાત કીધી, જે સામાન્ય પબ્લિકને પણ ધ્યાનમાં લેવા જેવી ને બધાએ ધ્યાનમાં લેવા જેવી હતી, એ તમને કહું કે હૃદયની જે આ બધી તકલીફો અત્યારે ઊભી થઈ છે. પહેલાં તો એવું હતું કે ચાલીસ વર્ષ પચાસ વર્ષ ક્રોસ કરી ગયા હોય એને જ પ્રોબ્લેમ થતા. હવે તો પંદર પંદર વર્ષના ને ત્રીસ ત્રીસ વર્ષના ને હૃદય રોગના હુમલા આવી જાય છે ને આવું બધું ઘણું બધું થાય છે. એટલે એના માટે ફાસ્ટ ફૂડને જે બધી રહેણી કરણી છે એ તો જવાબદાર જ છે, પણ એક તો સૌથી વધારે જો જવાબદાર હોય તો સ્ટ્રેસ છે. જાત જાતના સ્ટ્રેસ હોય. હવે બાર પંદર વર્ષના બાળકો હોય એ એના મા બાપ આવે છે ને એ એમ કહે કે અમારા આ દીકરાઓને કે છોકરો કે છોકરી જે હોય એમને એમને સ્ટ્રેસ છે. આપણે બાર પંદર વર્ષની ઉંમરમાં હતા ત્યારે કયો સ્ટ્રેસ એટલે શું એ જ નહોતી ખબર, અને હોય તોય માસ્તરને કે જે ભણાવનાર હોય એને સ્ટ્રેસ હોય, બાકી છોકરાઓ તો એની મોજમાં જ હોય, આવડે તો ભણતા, ન આવડે તો રમતા. આ સિચ્યુએશન હતી. પણ હવે તો બહુ અઘરું થઈ ગયું. નાની નાની વાતોમાં બાળકો કમ્પેરિઝનમાં ડેવલપ થતા જાય છે ને સામે સ્ટ્રેસ પણ એટલો વધતો જાય છે. ને એમાં એક કારણભૂત વાત તો મોબાઈલ પણ છે. હવે નાના બાળકો તો એને તો એડિક્શન હોય, પણ હવે અત્યારે મોટી ઉંમરના હોય છે એને પણ એડિક્શન હોય છે. કે મારી જ વાત કરું, જો હું નાનો હતો ત્યારે ગામડે જતો તો બા દાદા એ વાડીનું બધું કામ કરતા, તો એમાં હેલ્પ કરતો ને એ બધું કરતો. અને મારે મેં તો એવો સમય પણ વ્યતીત કરેલો છે કે અમુક સમય એવો હતો કે મારા દાદાને પણ પપ્પા એની સાથે ઘણો ટાઈમ સ્પેન્ડ કર્યો છે. એટલે મોબાઈલ જેવી વસ્તુ ન હોય, એની પાસેથી ઘણી બધી વાતો વાર્તાઓ જે બધી હોય એ બધું સાંભળવા મળતું ને એ રીતે ઘડતર થતું. એટલે શરીરથી પણ મજબૂત થતા અને મનથી પણ મજબૂત થતા. ને હવે તો શરીરે એવું થઈ ગયું કે હવે ગેમને એવું બધું રમવાનું ઓછું થઈ ગયું, એટલે મોબાઈલમાં આવતા એ બધું ઘટી ગયું. અને હવે ગઈઢિયા હોય મોબાઈલમાં ચોંટી ગયા, એટલે વાર્તા કહેવાનો એની પાસે ટાઈમ ન હોય બાળકો પાસે, બાળકોને વાર્તા સંભાળવામાં સંભળાવવા માટે. એટલે આવી બધી ઘટના થાય છે. મ્યુઝિક એક સારી વસ્તુ છે કે જે તમારો સ્ટ્રેસ રિલીવ કરી શકે. કુદરતી વાતાવરણમાં ફરવું ને કુદરતી વાતાવરણનો લાભ લેવો, એનો આનંદ લેવો, એ પણ એક અદ્ભુત સ્ટ્રેસ રિલીવિંગ છે.
અને મોટાભાગના હૃદયના જે રોગ હોય કે પછી ડાયાબિટીસ, બીપી, આ બધી વસ્તુ છે એનું મેઇન કારણ જોવા જઈએ ને તો સ્ટ્રેસ એ પહેલી વસ્તુ છે. એવું અનુભવવાળા ડૉક્ટર જે હૃદયના વર્ષોથી નિષ્ણાંત હોય એમને જણાવ્યું હતું. એટલે સ્ટ્રેસ ઉપર વધારે ફોકસ કરવાની જરૂર છે. એ જો કંટ્રોલમાં આવી જાય તો આ બધી જે થતી બીમારીઓ હોય ને એ બધું જે હોય ને એ કંટ્રોલમાં ઘણું આવી શકે. ચાલો તો આજના માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો અને સ્ટ્રેસ ફ્રી સ્ટ્રેસ ફ્રી પણ રહો. ક્યાં જવાનું કોને ખબર છે? જીવો એટલી વાર મોજથી જીવી લ્યો ને. કોક કોક આને આમ કીધું ને પેલા એ આમ કીધું ને એ બધું ગણીને ક્યાં ગાંઠવાનું? આ શરીર એ નથી રહેવાનું. કીધું તો આ શરીરને ને આપણે થોડા શરીર છે, શરીરની અંદર રહેલો આત્મા છે. આ એક મોટી ફિલોસોફીની વાત થઈ ગઈ. આમ તો રમૂજમાં કહું છું પણ છે બહુ અગત્યની વાત ને આ જો સતત વિચારણામાં રહીએ ને સતત ધ્યાનમાં રહીએ તો ઘણી બધી તકલીફો જીવનમાં દૂર થઈ જતી હોય. બસ હવે વધારે બોર નહીં કરીએ.